સાહેબ, આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આરોપી, તેનો એનો રોલ શું હતો, આખું ષડયંત્ર શું હતું?
જેમ આપણે જાણીએ છીએ કે ક્રાઇમ બ્રાન્ચમાં એક પંદર દિવસના નવજાત બાળકને ત્રણ આરોપીઓ સાથે ઝડપી પાડેલ, જે આરોપીઓમાં એક રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગરવાલ, બીજા વંદનાબેન જીગરભાઈ પંચાલ, સુમિત બચ્ચનભાઈ યાદવ, આની આના કબજામાંથી એ બાળકને ઝડપી લેવાય. આ આરોપીઓ હાલ તપાસ ઉપર હતા, જેની તપાસ દરમિયાન આ બાળક કોના પાસેથી લાવેલ એ તપાસમાં નવા ખુલાસા થયેલા, જેમાં બનાસકાંઠાનો યુનુસ ઇમામ ખાન નૂરખાન સિંધીની સંડોવણી ધ્યાને આવેલ, જે યુનુસને બનાસકાંઠા એસઓજી પોલીસની મદદથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે, જે હાલ જેની તપાસ ચાલુ છે, પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, આરોપી પાસેથી કેટલામાં મુખ્ય ત્રણ આરોપી લાવ્યા હતા અને આજે યુનુસ છે એ બાળક ક્યાંથી લાવ્યો હતો?
યુનુસની તપાસમાં એણે ગોવિંદભાઈ નામના વ્યક્તિની ખુલાસો કરેલ છે, પણ એ ગોવિંદભાઈ ક્યાંના છે, શું છે, એની તપાસ હાલ ચાલુ છે.
યુનુસનો રોલ શું છે અને એનો ગુનાહિત કોઈ ભૂતકાળ નહીં?
આ યુનુસને અગાઉ બે હજાર બાવીસમાં કાલુપુર પોલીસ સ્ટેશનના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે અરેસ્ટ કરેલો હતો, એટલે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને ત્યારબાદ આ બીજા ગુનામાં તેની સંડોવણી ધ્યાને આવેલ છે.
તો ગોવિંદભાઈ ગોવિંદભાઈ છે ક્યાંના છે, કેટલા દિવસ પહેલા એને બાળક લીધું હતું, કેટલામાં લીધું હતું?
સાહેબ, આ બા આ બાળક કોનું છે?
હવે આ બાળક જે છે હાલ યુનુસ સુધી તપાસમાં જે લિંક મળી છે, હવે યુનુસ ગોવિંદભાઈનું નામ જણાવે છે. હવે યુનુસની તપાસમાં ગોવિંદભાઈ કોણ છે, ક્યાંના છે, એનો શું રોલ છે, એ જ્યારે ગોવિંદભાઈની ધરપકડ થાય ત્યારે ખ્યાલ આવશે કે એ ગોવિંદભાઈ કોના પાસેથી આ બાળક લાવેલા.
સાહેબ, યુનુસે કોઈ રકમ આપી હતી ગોવિંદને?
અચ્છા, યુનુસ જે આરોપી પકડ્યો સર, યુનુસ આરોપી,
યુનુસે કોઈ રકમ ગોવિંદને આપી હોય કે અપહરણ કરેલું બાળક મેળવ્યું હતું, શું કહેવું છે?
આ બાળક આજે ત્રણ આરોપીઓ ઝડપાયેલ તેણે યુનુસ પાસેથી ત્રણ લાખ સાઠ હજારમાં ખરીદેલ હોવાની હકીકત ધ્યાને આવેલી છે.
અચ્છા, યુનુસ આરોપી પકડ્યો તો કયા કેસમાં?
જે યુનુસ પાસેથી આ ગુનાના કામે એક બે લાખ રૂપિયાનો ચેક પણ કબજે કરવામાં આવેલો છે, જેની તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, આ યુનુસે બાળક કયા પ્લેસ ઉપરથી લીધું, કઈ જગ્યાએથી લીધું? બનાસકાંઠાનું કોઈ સ્થળ કે કઈ નામ નામ ખરું છે?
જેમ મેં આપને પહેલાં કીધું કે આ યુનુસ જે છે એ ગોવિંદભાઈ પાસેથી લાવેલો છે. હવે ગોવિંદભાઈ જ્યારે આપણે એની આગળની તપાસ કરશું ત્યારે ગોવિંદભાઈ ક્યાંથી લાવેલા છે, ગોવિંદભાઈ ક્યાંના છે,
ક્યાંથી લાવ્યો છે? ના સાહેબ, યુનુસ ક્યાંથી લાવ્યો? યુનુસ યુનુસે ક્યાંથી કલેક્ટ કર્યું બાળક?
કઈ જગ્યાએથી આને બાળક લીધું હતું?
એ હિંમતનગરમાં
અને સાહેબ, બે લાખનો જે ચેક મળ્યો છે એ કોના નામનો હતો, કોણે કોને આપ્યો હતો, એ અંગે કોઈ વિગત છે?
જી.
બેંક એકાઉન્ટ કોનું છે, શું છે?
એ આ કામે જે અગાઉ આપણે જે વંદનાબેન જીગરભાઈ પંચાલ એના નામનો ચેક છે, બે લાખ રૂપિયાનો સહી કરેલો, જેમાં કોઈ તારીખ કે નામ નથી.
સાહેબ, આ યુનુસ ગોવિંદ પાસે લાવ્યો હતો, ગોવિંદ પાસેથી.
કેટલા પૈસા આપીને લાવ્યો કે એવું એની પૂછતાછમાં કહી રહ્યો છે?
ના, હજી હાલ એ કઈ બાબતે નથી બીજો જણાવી દે. એની તપાસ હાલ ચાલુ છે કે એને કેવી રીતે એ પૈસા લીધા, કેટલામાં લીધું, ઓનલાઈન લીધા છે કે કેશમાં લીધું છે, એની તપાસમાં જ ખ્યાલ આવશે કે શું કેવી રીતે એને બાળક મેળવ્યું.
સાહેબ, આ બનાવ બન્યો ત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી હતી, ભાગી ગયો તો ક્યાં ભાગી ગયો? બનાસકાંઠા એલસીબી ના હાથે આવ્યો અને ત્યારબાદ આપણને સોંપ્યો, કઈ રીતે?
ના, જ્યારે એનું નામ આ તપાસમાં ખુલ્યું છે ત્યારે બનાસકાંઠા હોવાનું ધ્યાને આવેલ, ત્યારે બનાસકાંઠા પોલીસની એસઓજી ટીમનો સારો સહકાર રહ્યો છે આમાં, અને એ ટીમની મદદથી આપણે ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી લીધો.
સાહેબ, યુનુસનો મોબાઈલ વાપરે છે કે નથી વાપરે?
હા, એનો મોબાઈલ છે ગુનાના કામે.
મોબાઈલમાંથી શું મળ્યું છે સાહેબ આપણને? શું તપાસ?
એની હાલ હજી તપાસ ચાલુ છે કે મોબાઈલમાં એની શું ચેટ છે કે કેવી રીતે એના કોલ હિસ્ટ્રી શું છે, એ ટેકનિકલ સર્વેલન્સથી અને હ્યુમન સોર્સિસથી એની તપાસ હાલ ચાલુ છે.
યુનુસના બેંક એકાઉન્ટ સાહેબ શું કહે છે?
હજી યુનુસને આજે રિમાન્ડ સાથે અમે કોર્ટમાં પ્રોડક્શન કરીએ છીએ અને રિમાન્ડના દરમિયાન જે કયા નવા ખુલાસા થશે એ આપને જણાવવામાં આવશે.
સાહેબ, આપણે કયા કઈ થિયરી ઉપર ને કયા કયા મુદ્દા ઉપર તપાસ કરીશું?
હાલ એવું છે કે આ બાળક એના પાસે આવેલું ક્યાંથી છે, જ્યારે ગોવિંદભાઈ મળશે ત્યારે એ કોઈ એના કોઈ દંપતી પાસેથી લીધું છે, એના વાલી વારસ પાસેથી લીધું છે કે કોઈ જગ્યાએથી એને અપહરણ કર્યું છે, એ ત્યારે જ ખબર પડશે જ્યારે ગોવિંદભાઈથી આગળની તપાસ શું છે. કે
સાહેબ, બધા તાર હિંમતનગર.
યુનુસ જાહેર જીવનમાં શું કામ કરે છે, તેને બાળક લે વેચનું કામ કેટલા સમયથી કરે છે અને અગાઉ તેણે કેટલા બાળકો આવી રીતે લે વેચ કરેલા છે?
જેમ આપને કીધું કે અગાઉ આની ગુનાહિત હિસ્ટ્રી ધ્યાને આવેલ છે, જેની ક્રાઇમ બ્રાન્ચે જેની ધરપકડ કરેલી કાલુપુર પોલીસ સ્ટેશનના ગુનામાં, એટલે આનો ગુનાહિત ઇતિહાસ તો છે જ, એટલે અગાઉ પણ આનાથી બીજા ગુના ખુલે એવી શક્યતા પણ નકારી શકાય નહીં.
સાહેબ, કાલુપુરનો કયો ગુનો હતો? માનવ તસ્કરી કે બાળ?
બાળ તસ્કરી કે બાળ અપહરણ?
એ બાળ તસ્કરીનો જ ગુનો હતો.
સાહેબ, આ અગાઉ પણ બાળ તસ્કરી પકડાયો છે, આ કેસમાં બાળ તસ્કરી છે. ગોવિંદ પાસેથી આણે અગાઉ કોઈ બાળકો લીધા છે આ રીતે?
એ હજી સુધી ધ્યાને નથી આવ્યું, તપાસ ચાલુ છે.
પ્રેસ.
સાહેબ, ગોવિંદ જેવા બીજા કોઈ વ્યક્તિઓ છે આના કોન્ટેક્ટમાં બાળક લેતો?
એ હાલ નહીં કહી શકાય કે બીજા હશે કે કેમ, પણ જ્યારે ગોવિંદભાઈની તપાસ કરશું એ વખતે ધ્યાન આવશે કે ગોવિંદભાઈ પાસે આ બાળક ક્યાંથી આવ્યું છે.
સાહેબ, આ યુનુસના પરિવારમાં કોણ કોણ છે? શું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે?
એની હાલ તપાસ ચાલુ છે હજી ઊંડાણપૂર્વક કે એનો પરિવાર ક્યાં છે, ક્યાં રહે છે, કોણ કોણ છે, એમાંથી કોઈ સંડોવાયેલા છે કે કેમ, એના બીજા મિત્રો છે, આમાં કોઈ મદદગારી કરી છે કે કેમ, એ બધી દિશામાં હાલ તપાસ ચાલુ છે.
તો સાહેબ, કયા કયા મુદ્દા પર તપાસ થઈ ચૂકી છે?
હાલ યુનુસ જે ગોવિંદભાઈનું કહે છે, સૌપ્રથમ તો પ્રાયોરિટી એવી છે કે આ બાળકના માતા પિતા મળે, કેમ કે બાળક ખૂબ નાનું છે, હાલ ઓબ્ઝર્વેશનમાં છે, અને આજે એને જે રજા આપે ત્યારે અમે ચાઇલ્ડ વેલફેર કમિટી સીડબ્લ્યુસી સમક્ષ બાળકને રજૂ કરશું, પછી જે આગળ હુકમ જે થશે એ મુજબ કાર્યવાહી કરશું.
સાહેબ, તમામ આખા ઘટનાના તાર હિંમતનગર આસપાસ જોડાઈ રહ્યા છે. પોલીસે સરકારી રેકોર્ડ પણ જોયો છે, ક્યાંય આવા બાળકના અપહરણની કોઈ ફરિયાદ સત્તાવાર આ ત્રણ ચાર દિવસોમાં કે અઠવાડિયાના સમયગાળામાં નોંધાઈ એવું સામે આવ્યું છે?
ના, હજી સુધી ધ્યાને આવેલ નથી, કેમ કે બાળક નાનું છે એટલે પોતે તો કંઈ કહી શકે નહીં કે ક્યાંનું છે, શું છે. અને જ્યારે આવી કોઈ તપાસ દરમિયાન એવી કોઈ હજી લિંક નથી મળી કે કોઈ અગાઉ ક્યાંય દાખલ થયું હોય ને કોઈ સંપર્ક કર્યો હોય.
એટલે હિંમતનગરમાં આવી કોઈ ફરિયાદ હજી સુધી થઈ એવું ધ્યાને નથી આવ્યું.
ના ના, હજી આપણી તપાસ દરમિયાન આવું કંઈ ધ્યાને નથી આવ્યું.
આપણે જે પ્રયત્ન કરીએ છીએ એવા કોઈ ફરિયાદ દાખલ થાય?
સોરી,
પ્રયત્ન એવા ફરિયાદ કે દાખલ થયેલ હોય એવા?
ના, હજી સુધી આપણને ધ્યાને નથી આવ્યું આ બાળક બાબતે આવી કોઈ.
સાહેબ, આ જે આરોપી છે સાબરકાંઠા, બનાસકાંઠા અને હૈદરાબાદ, આ ત્રણ રાજ્યના લોકો સાથે સંપર્કમાં હતો અને અહીંયાથી બાળકો ત્યાં મોકલતો હતો, તો એના તાર જે નાગરાજ છે, હૈદરાબાદનો એજન્ટ છે, તેની સાથે જોડાયેલા છે, ઓળખે છે ખરા?
હા, અમારી તપાસમાં એવું ખુલ્યું છે કે રોશન નામનો જે વ્યક્તિ છે એ હૈદરાબાદ હાલ રહે છે. ત્યાંના કોઈ નાગરાજને આ બાળક આપવાનું હતું, પણ નાગરાજની હજી વધુ વિગત એની તપાસ ચાલુ છે કે કોણ છે, ક્યાંનો છે.
નહીં, આ આ જે અગાઉ ત્રણ આરોપી પકડાણા એ અને યુનુસ, આ લોકો કેટલા સમયથી પરિચયમાં હતા, કેટલા સમયથી એકબીજાને ઓળખતા હતા, અગાઉ એકાબીજા ક્યાં ક્યાં મળેલા હતા, એવું કઈ કે છે કે હવે તો ચારે ચાર આરોપી પકડાઈ ગયા.
હવે એ એવું છે કે છેલ્લા એકાદ વર્ષથી સંપર્કમાં હતા એવું ધ્યાન ઉપર આવેલું છે.
અને આ યુનુસ
ક્યાં મળ્યા હતા સાહેબ, કઈ રીતે મળ્યા હતા?
એ જ્યારે યુનુસનો અગાઉના ગુનાહિત ઇતિહાસ છે એની કોર્ટ મુદ્દતે આ કામની જે આરોપી છે વંદનાબેન જીગરભાઈ પંચાલ, એના સાથે એનો સંપર્ક થયેલો અને વંદનાબેન મારફતે એનો સંપર્ક આ કામના આરોપી રોશન મહાવીર પ્રસાદ અગરવાલ સાથે થયેલો.
ઓકે સાહેબ, આજે યુનુસ છે, યુનુસ ને આ જે મહિલાઓ છે, ત્રણ જણા છે, એને આ સિવાય અન્ય કોઈ બાળકો આપેલા છે ભૂતકાળમાં?
એ હજી સુધી ધ્યાને નથી આવ્યું. જેવું આ તપાસ દરમિયાન જે જે ખુલાસા થશે એ આપને જણાવવામાં આવશે.
સાહેબ, આ ત્રણ આરોપીઓ જે રિમાન્ડ દરમિયાન છે તે લોકોનું આ સિવાય અન્ય કોઈ કે ગેંગ સાથે અથવા તો અન્ય કોઈ રીતે બાળ તસ્કર રેકેટમાં કોઈ કનેક્શન હોય, તપાસમાં રિમાન્ડ દરમિયાન કંઈ સામે આવ્યું છે?
હા, એ અમારા તપાસ દરમિયાન એવું ધ્યાને આવ્યું છે કે આ કામના આરોપી જે રોશન અગ્રવાલ છે અને વંદનાબેન પંચાલ છે, એનો અગાઉ હૈદરાબાદ પોલીસને ત્યાં ગુનો દાખલ થયેલો છે. એની કોર્ટ મુદત દરમિયાન બંને ત્યાં પણ મળેલા.
સાહેબ, એ કેસ શું હતા?
એ હૈદરાબાદ વાળો કેસ શું છે?
એ હૈદરાબાદની વિગત હજી હાલ તપાસમાં આપણે આવેલ નથી. જેમ જેમ તપાસમાં આગળ ખ્યાલ આવશે આપને જણાવવામાં આવશે.